દાદા દાનિયાના વારની દેવી કહેવાય મારી હડકમાઈ. એકદમ સાવડાનો વાર મારી હડકમાઈનો વારો લાગ્યો હોય. મને ભોજાવદરની જગોયમાં સદા દાદાનિયાની દેવીને લઈ જા. હા, દાના પરમારના ધર્મની દેવી મારી હડકાઈ મેલડી, મારી કંડિયાની ટપોરેલ નાગણી કહેવાય. એરુના કોયડેલા કદાચ મારા જીવી જાય, એવું કોઈના કોયડ્યો હોય એક વખત બે વખત માણા જીવી જાય, પણ દાદા દાનિયાની દેવી મારી હડકમાઈ મેલડી ભલા વ્યક્તિ નાગણી કોઈને ડખ મારે અને ભલા માણા પગલું જો કદાચ સાંડવા દઉં ને આ તો તો મને હડકાઈને ખોટ પડે બાપ. મારી કામણ કંડિયાની ટપોરેલ નાગણી રે, મારા બાપ દાનિયાની દેવી રે. હા, એકલી સાવડાની વસ્તીનો ધણી બની અને ભોજાવદર ગામની માલપામાં નજર માંડી મારી હડકાઈ મેલડીએ. તમને કોઈ દુખીએ બતાવો બાપ મને હડકાઈ મેલડીને. હું તો દાદા દાનિયાના વારની દેવી બહુ બાપ, મારી પાટણાના શોકની દેવી, બધી દેવીનો સાળો કરજો, મારી હડકાઈની મેલડીનો કરતા નહીં. દાદા હરજીડાની હોય તો ભલે, હા દાદા દાનિયાની હોય તો ભલે બાપ. હા તો વાલજીડા ફૂલડીડાના લવાની દેવી, લીબાસાના શોકની દેવી કહેવાય. હા, મારી હડકાઈનો સાળો. હા, મારી દાદાની દેવી દાદા દાનિયાની દેવી કેવા લાગે તો ભલા મને કોઈ મને આંગળી સીધે અને જો પોસાનો વ્યવહાર લેતી પાછી પડું તો તો મને હડકાઈ મેલડીને ખોટા બોલી કેજો. મારા બાપ દાનિયાની દેવી એકદી મારી તારા નામના હવા હવા મનના તાળા દાનો પરમાર અને હરજી સિંધુના માંડ્યા હતા બાપ. એ ચૈતર વૈશાખનો ટાઈમ હતા. મારો બાપ હરજીડો દાદો દાનીયો જયારે તાવા મારી હડકમાં જમાડવા બેઠા ને બાપ, તો ભલા માણા આવી દાઢવાળી દેવ બેઠી હોય મારી હડકમાં મેલડી, એને હાલ નો કહેવાય. આ તો હળગતી હગડી છે. હગડીમાં હાથ નાખો ને એમ મારી હડકમાંનું નામ લ્યો, કદાચ સમજો બોકડો સોહ એમ સોહ ન હોય ને તો તો હું મને હડકાઈ મેલડીને ખોટા બોલી કેજો બાપ, હોય તો આવે. બાકી અમારા ભુવાના પાંચ પાંચ હજારના ખિસ્સા ભરી દીધા હોય ને, ભુવા કર્યા હોય ને, એ હડકમાં મેલડીથી હાક ન મરાય. અને હકીકત ધર્મ ભુવો થયો હોય નાતની વચ્ચે લાશ દીધા વગરનો, એ હડકમાં મેલડી આવે, એ હાથ કાઢીને હાકલો મારે. શામાં કે હરજીડાની દેવી હે કે લીમાસાના શોકમાં કેરિયાના પાદર હોય ગઈ હું? હા, એ એ મેલડી સુરા દાગાવડી સુરા, એ મેલડી સુરા દાગાવડી સુરા, દાદા હરજી હડક માનસો. હા દાદા દાનિયાની હડકાઈ, અને કાં તો હડકાઈના નામનો સોર બન્યો હોય ભલા માણા. હા, મારી હડક મને કઈ કારણમાં કદાચ વાપરી હોય, નકર બાપની દેવી કદાચ નામ લો, દાદા હરજોડાનું નામ લો, દાદા દાનિયાનું નામ લો, કદાચ આવી ઊભી ન રહે ને તો તમારી હડકમાં ખોટ પડે બાપ. કડિયો લાવી માડી કડિયો લાવી રે, દાદા દાનિયાની દેવ કડિયો લાવી. હા મારી હા, એ નાગણ બની માડી નાગણ બની, દાદા કાય મેલડી ના ગણભાઈ. એ એ હલે હર ગીડો તારી હારે હાલો, આ મારા દાનિયા હાલ હાલ હર જીડા તારી હારે હાલો, ગેરિયા પાગળ હોતી આવો. પણ આજે મારી કળ ભાગવાની દેવી, મારી ચોટીલા મોદલની દેવ સાવણી, બાપ દાદાનો વસીલો બની, બાપ દાદાનો કોંદા પોલી મારી સાવડાનો. આ તો અઢારે આલમના કરમ ભાગલાની દેવી છે, મારી હોમલા કાચરના ઝંડાની. મારી તારો ચોટીલો ડુંગરો એક દી ચડતા મારા શરીરના થઈ જાય સુખ, પણ દેવી મટાડે અમારું દુઃખ તું સત્યથી દેવ સાવંડી. ગમે એટલું મારી દુઃખ હોય પણ તારો ડુંગરો છોડું ને બાપ, એટલે દુઃખ બધું મટી જાય. પણ આજ મારી કોટડાના કાંગરની ખાંડિયા તીરસર વાળી દેવી બેઠી હોય, ઓછડા કોટા વાળી, પણ મારી કાળિયા ભીલની દેવી, ઝાલિયા ભીલની દેવી, એ કાળિયાને હિસકો નાખવા જાતી હતી મારી ચામુંડી હો. ઝહલિયો વયો ગયો તો બે જણા, અને કાળિયો ઘોડિયામાં હોતો તો મારી ચામુંડા હાલા ગાવા આવી. પણ છે કે મારી ચામુંડા એ દોરી તાણું રે ચામુંડા, હાલા ગાવ રે હું ચામુંડા. હા ભાઈ, હા હા મારા કમલેશભાઈ, હા હાલા ગાવ રે હું ચામુંડા, હિસકો નાખું ચામુંડા, સાનો રે ને એ બાલુડા, સાનો રહી જાને બાલુડા. હા મારી વાણવટી. પણ મારી દેવી ઝઘડુસા વાણિયાના વ્યવહારની દેવી, કોયલા પર ડુંગરની દેવી, મારી ઊંડવીના અખેડાના વ્યવહારની દેવી, મારી શિકોતર, એ ભાઈ મધની શિકોતર. પણ મારી દેવીને વાલોનો વાલો ઊંડવીના અખેડાની દેવી, મારી દરિયાના લોટની દેવી. પણ રાહડો મારી શિકોતરનો બહુ વાલો હતો બાપ. એ રાહડે રમે માં, રાહડે રમે માં નબળી શિકોતર મારી રાહડે રમે જો. હા, મારી શિકોતર. હા આહા, ફુરા ફુરાને કોણ શીખવે, રણ સડ્યાની હોય રે. પણ ટપકતી જોડીએ આવે મારા હુરા પૂરા કરવ ધામણા કળનો ખાવન ધણી ધોળી પછડીનો ધર્મ લઈને આવો બાપ. એ દાદા વેલા આવો, એ હુરધન વેલા આવો, એ દાદા વેલા આવો, એ માંડવે વેલા આવો.